કપા વીણવા જઈ રહ્યા છીએ ખેતર. ખેતર જઈને કપા વીણશું આપણે. આપણે આમ કે આમ આ વીણવાનો છે. આ હરખી રીતના બધું લઈ લેવાનું આવું, અને પછી આને કોથળામાં ભેગો કરીને ઘરે લઈ જવાનો છે.
થાકી ગયો?
હા, થાકી ગયો હું તો. અમારે ઘરે જઈને હું હે.
હાલો હવે હાલતા થઈ. હા,
હાલો ઘરે જઈશું.
હાલો હાલો, ધીમે ધીમે હાલવા માંડ.
હવે કાલ આવશું કરું કામ.
ચાલ આવીશું હવે. હા,
જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. આપણે નિશાળેથી વેકેશન પડી ગયા છીએ, એટલે જો હવે કપા વીણવા હાલી રહ્યા છીએ. કપા વીણવા જઈ રહ્યા છીએ ખેતર. ખેતર જઈને કપા વીણશું આપણે, અને પછી થાકવી એટલે પાછા ઘરે આવતા રહીશું. આપણે દસ દિના વેકેશન પડ્યા. હાલો હવે આપણે એમાંથી હવે આપણે ચાર દી બાકી રહ્યા છે, ચાર દી. એટલે હવે દરરોજ ખેતર આવવાનું થાય છે આપણે કપા વીણવા, એટલે આવશું. તો અત્યારે આપણે ખેતર પહોંચી ગયા છીએ. ઘણો લાંબો રસ્તો હતો, આપણે પહોંચી ગયા. અને આમ તો હવે શિયાળો આવે એટલે હાલવું પડે થોડું, એટલે હાલીને આવ્યા છીએ. અને અહીંયા આવીને જો આ કપાસ છે, આપણે આમ કે આમ આ વીણવાનો છે. આ હરખી રીતના બધું લઈ લેવાનું આવું, અને પછી આને કોથળામાં ભેગો કરીને ઘરે લઈ જવાનો છે. એટલે આ તો આજ તો ઘણું કામ છે, એટલે પછી હાલો થાક્યું ને એટલે ઘરે જઈશું આપણે પાછા. તો હાલો આપણે ચાલુ કરવું કામ કપા વીણવાનું. પછી આપણે તમને મળવી કપા વીણીને પછી થાકવીને પછી આપણે તમને મળવી, અને પછી આપણે ઘરે જવાનો વિચાર હોય તો જઈશું ઘરે, નકર ઘડીક અહીંયા બેસું પછી પાછો વીણશું કપા અમે.
આ વિશાલ હેઠો ચમ બેહી ગયો? હું થાકી ગયો?
હા, કેડ દુખવા મંડી વાંકા વાંકા.
લો લો ભાઈ, તું હજી આ તાર નાનો, હજી આટલી ઉંમરમાં તારે કેડ દુખે તો મોટો થઈને શું કામ કરીશ તું? હે,
હાલી આવ્યો ને એટલે થાકી ગયો હું.
થાકી ગયો? લ્યોના ચાઈ ગયો આપણું
એમાં તો પંચર ન પડી ગયું.
ચારે?
કાંઈ હવા જ નથી રહેતી, દુકાન બંધ હતી પંચર વાળાની.
એ તો મને જ ખબર. હે, ઊંડા ભારે કરી. હવે હાલીને આવવું પડશે ને તો તો આપણે કપા વીણવી ત્યાં
હા હા,
હે, કપા વીણવી ત્યાં સુધી આપણે હાલીને આવવું પડશે.
ઓલે તાર જઈશ પાછો.
હમ કોથરો કેટલોક ભરાણો?
જોન થોડોક ભરાણો હે હવે તો.
એ આખો ભરદે પાછો. ચલો ચલો.
નહીં બેટા.
હા,
આખો કોતરો ભર દે પાછો લગન.
એ તો ભરી શકું તો ભરીશ, નકર બેસી જઈશ હેઠો.
ક્યાં નહીં?
એ પોદરા ગોડા બે જોઈએ. સારું હાલો તાર હમણાં.
આજ જોઈ આવજો, જો પંચર વાળાની દુકાન ઉઘાડી હોય ને તો પંચર કરાવી લેવાનું.
હા હા, એ તો હમણાં ઘરે જ આવી ને પછી સાંજે જઈશ.
હા હા.
હા, તું ને અંકિત ભાઈ જાજો. હા
સારું.
હા, તો આને હમણાં કંઈક ખાવું હોય તો નાસ્તો કરી લેજો.
હા, એ તો હમણાં પાણી પીવા બેવી ને તાર કંઈક ખાઈશું.
હા, પણ આ સા તો પોગાડવો પડશે ને.
હા, એટલે જ તે.
સા પોગાડ દે પછી.
હા, પછી આપણે પાણી પીવા બેવી.
એ સારું હાલો.
આજ તો બહુ થાકી ગયા હો, બહુ કામ કર્યું. હાલો ઘરે.
થાકી જાય ને?
હા, બહુ થાકી ગયો હું તો. અમારે ઘરે જઈને હું હે.
હાલો હવે હાલતા થાય. હા,
હાલો ઘરે જઈશું.
હાલો હાલો, ધીમે ધીમે હાલવા માંડ.
હવે કાલ આવશું કરું કામ.
ચાલ આવીશું હવે. હા, અને વિશાલ જો આ બધો અજમો ઉગી ગયો આપણો.
હા
જો અહીંયા ઉગી ગયો, અહીંયા આ બાજુ બા. આ જો આપણો અજમો આ બધો હળંગ ઉગી ગયો બધો, નાના નાના આ બધો આખો અજમો બધો ઉગી ગયો.
હા હા,
હા, બધા કોટા થઈ ગયા બહાર. હવે શું કે હવે એને ઉગી ગયો ને હજી એક પાણ પાઈ દેવાનું એટલે હરખો થઈ જાય.
હજુ કેનલ તો ચાલુ થવી પડે ને.
હા, કેનાલ ચાલુ થાય ને પછી તરત.
કેનલ ચાલુ થાય પછી આપણે આવશું પાવા.
હા, કેમ કે દિવાળીની રજા હે ને એટલે કેનાલ બંધ કરી છે.
હા, હાલો તો ધીમે ધીરે ઘરે જઈ,
હા, હાલતા થાય હાલ.
પછી મારી મમ્મી ખાવાનું બનાવે પછી ખાઈશું.
હા ભાઈ, હા હાલ હાલ ને બાજરાના બનાવી દઈશ બે રોટલા.
સારું, બનાવી દેજો.